જે રોકતા ભાષણો માટે વિખ્યાત બનેલા kajal hindustani, કાજલ સિંગાડા, કાજલ અગ્રવાલ, જે કંઈ પણ કહો તે કાજલની વાત આપણે કરવાની છે Dhanji patidar સાથે, કારણ કે પાટીદાર સમાજ રોષે ભરાયો છે અને રોષ એવો ભભૂકી ઉઠ્યો છે કે પાટીદાર સમાજમાંથી કાજલ હિન્દુસ્તાનીને કોઈ પણ કાર્યક્રમમાં ન રાખવામાં આવે, બોયકોટ કરવામાં આવે તેવા પણ નિર્ણયો લેવા માટે તેઓ રજૂઆત કરી રહ્યા છે. પાટીદાર શા માટે આટલા ગિન્નાયા છે kajal hindustani પર? શું પાટીદાર દીકરીઓ માટે તેમણે જે વાત કરી એ વાત ખરી છે કે નહીં? એ ખરેખર એવી કોઈ ઘટના મોરબીમાં બની છે કે નહીં તે પણ સવાલોના ઘેરામાં લાવી રહ્યા છે પાટીદાર આગેવાનો. એ ચાહે મનોજ પનારા હોય કે પછી Dhanji patidar કે અન્ય કોઈ પાટીદારનો દીકરો, દરેક લોકો એક સવાલ કરે છે કે kajal hindustani જે બોલે છે તે વાત ખરેખર સાચી નથી અને સાચી છે તો કાજલ હિન્દુસ્તાનીએ એ પરિવારને, એ સમાજને અને સમાજના અગ્રણીઓને બતાવવી જોઈએ કે આ ઘટના બની હતી. ખેર kajal hindustani પાસે પુરાવા છે કે નહીં હું નથી જાણતો, પરંતુ તેમના ભાષણમાં જે તેજાબ હોય છે, એમના ભાષણની અંદર જે કોમી એકતાને ઢોળી નાખે તે પ્રકારના ઝેર હોય છે તેને હું તમને અગાઉ પણ બતાવી ચૂક્યો છું. આપણે Dhanji patidar સાથે સીધા વાત કરીએ કે કાજલ હિન્દુસ્તાનીએ ગઈકાલે જે પ્રકારે માધ્યમોને ઇન્ટરવ્યુ આપ્યા, ફોનો આપ્યા, તેમાં કહ્યું હતું કે આ લોકો કાં તો કોઈ રાજકીય એજન્ડા લઈને નીકળ્યા છે, ચૂંટણી નજીક છે એટલે નીકળ્યા છે. બીજી વાત તેમણે કહી કે આ લોકો જે પ્રકારે જે હાદીઓ ભેગા બેઠક ઉઠક કરે છે તેના કારણે તેઓ બોલતા નથી. અને એટલું જ નહીં, તેમણે મર્દાનગીના પણ સવાલ પેદા કર્યા. Dhanji patidar શું કહે છે આવો જાણીએ. નમસ્કાર ધનજીભાઈ.
નમસ્કાર.
ધનજીભાઈ, મારો સીધો જે સવાલ છે કે ગઈકાલે કાજલ હિન્દુસ્તાનીને લઈ જે મામલો ગરમાયો, માધ્યમોએ ખૂબ બતાવ્યું, પરંતુ કાજલ હિન્દુસ્તાનીના જે ભાષણ છે અને Dhanji patidar માત્ર પાટીદાર પૂરતા નહીં, આપણે જનરલ રીતે જોઈએ તો કેવી રીતે લાગે છે તમને?
જો એક તો પહેલી વાત તો એ છે તુષારભાઈ, હવે મારે કયા શબ્દોથી બોલવું એ જ મને સમજણ પડતી નથી. આ બેનને માફી માગવી જોઈએ, સ્વીકારી લેવું જોઈએ કે મેં ખોટો બફાટ કર્યો છે. એવા ગરજી રહ્યા છે છતાં પણ મનોજભાઈ પનારા હોય, મારા ઉપર હોય, અન્ય લોકો ઉપર વિધર્મીઓ, આપ્યા, કોંગ્રેસિયા, ના મર્દો આવા શબ્દોનું ઉચ્ચારણ કરી રહ્યા છે. ખૂબ શરમજનક બાબત છે. આમ તો પહેલાં આપણે કાજલ બેન કહીએ, પણ અત્યારે તો અમે ભાભી કહીએ તો ચાલે, કારણ કે અમારા પાટીદાર સમાજમાં એમને લગ્ન કરે એટલે ભાભી જ ત્યાં ને. અને ના મર્દોનો જે વાતો કરે છે, મેં તો કાજલબેનને ભાભીને જ જોયા, ભાઈને તો કોઈ દાડ જોયા જ નહીં. મેં તો કાજલબેને ભાઈને સાથે લઈને ન ફરવું જોઈએ. અમે મર્દ છીએ એટલે મર્દાનગીનું કામ કરીએ છીએ. મર્દ હંમેશા માતા બેન દીકરીનું રક્ષણ કરે ને એનો મર્દ કહેવાય. અને જે પોતાની બહેન બહાર મોકલે લડવા માટે. ચલો કાજલબેન વિધર્મીઓ સામે લડી જ, તો સાથે ભાઈ પણ હોવા જોઈએ ને, તો કેમ ભાઈને લઈને સાથે નથી નીકળતા? પોતાના પર એમને ક્યારે પણ સવાલ ઉઠાવો નથી. એવા એવા શબ્દો કે તમે મીડિયાની અંદર તુષારભાઈ એ ક્લિપ ચલાવો છો તો એ ક્લિપને બીપ કરવી પડે. શું કામ તમે બીપ કરો છો? તો તમને એ પરમિશન નથી આપતું મીડિયા, એ તમારો ધર્મ જે રહ્યો એ તમને પરમિશન નથી આપતું, એટલા માટે તમે એને બીપ કરો છો. અને કાલે જેટલા પણ મીડિયાની અંદર ક્લિપ ચાલી છે એને બીપ કરવામાં આવી છે અમુક અમુક શબ્દો ઉપર. કારણ શું? શું કામ બીપ કરવી પડે? તો જો મીડિયાને બીપ કરવી પડતી હોય, દેશનો ચોથો સ્તંભ છે, એને જો લાજ શરમ આવે છે લોકોને બતાવતા, તમારા દર્શક મિત્રોને તમે બતાવી નથી શકતા. અને એક પટેલ સમાજની દીકરીઓ ઉપર અને પટેલ સમાજના લગ્ન થયા પટેલ સમાજની અંદર અને પટેલ સમાજના કાર્યક્રમની અંદર એમને આમંત્રિત કરવામાં આવે છે અને ત્યો આ બેન સુરતની અંદર એવો બફાટ કરી છે આજથી 9 મહિના પહેલા, અને એવો બફાટ એક કાલ્પનિક વાત, અને એવો બફાટ એટલે તમે સમજી લો કે હું મારા ઘરે મારી વાઈફને નતો બતાવી શક્યો. મારી 3 બહેનો ધૃણા ઉત્પન્ન કરતી હતી, મારી વાઈફ ધૃણા ઉત્પન્ન કરતી હતી, અને જે આજુબાજુમાં હોય બધાને બતાવ્યું કે જોવા, કારણ કે ટીવીઓમાં આપણે બધા આવતા હોય એટલે આજુબાજુ ગામડામાં તો બધા પૂછે કે ભાઈ ચો શું થયું, શું થયું, ધના ધના શું થયું? કારણ કે એમના માટે તો હું ધનો જ છું, મારા ઘર ને ગામમાં મારા કુટુંબમાં તો હું ધનો જ છું. એટલે બધા પૂછે, એટલે મેં કીધું આ બુન આવું બોલ્યો તે અમારે તો ત્યો અમારે મહેસાણી ભાષામાં તો બધો કોઈનો ઓસલો કૂટે ટીપી નો છે આવો, અમારે તો દેશી ભાષામાં, કારણ કે અમારે મહેસાણામાં તો એક ગાન બે કટકા અને અમારે તો પ્યોર મહેસાણી ભાષા. તે અમારે તો બૈરો બૈરો બધાને મેં બતાવી, મેં કીધું જોવો અમારે પોળ મોટી છે, તે બધાને બતાવી, મેં કીધું જોવા, અને તે બધો બૈરો બગડે કોનું ભાઈ પકડીને એક દાડો હોય એને મેથી પાક ચકાઈ ટીપી નો છે બરોબર નહીં. આ શું બોલો?
પણ ધનજીભાઈ, તમે જે વાત કરો છો તમારો આક્રોશ બરાબર છે, એમને પાટીદાર દીકરીઓ માટે જે વાત કરી છે એમાં સત્યતા કેટલી?
બધી સત્યતા. કાજલબેન બોલે ને બધું જુઠ્ઠું, એવો કોઈ પુરાવો ગોતિયા પણ. ચલો હડો,
એમને એમ કહેતા હશે કાજલ કે
તો મુસ્લિમ દીકરાની વાત કરો, જેહાદી દીકરાની જે ગાડી આપી, મુસ્લિમ દીકરાને જે ગાડી આપી એ દીકરીઓએ, એ ગાડી લાવો, કઈ ગાડી આપી? 40 લાખની. ચલો મુસ્લિમ દીકરાનું નામ દો, એ તો શરમ નહીં આવતી હોય. ચલો દીકરીઓનું નામ નથી દેવો, એ મુસ્લિમ જે વિધર્મી છે એનું નામ દો, હડો. એને કઈ ગાડી આપી એ દો. ચલો એ તો દેવાય ને, એ તો બોલવો જ છે, બફાટ તો કરે જ છે રોજ, એમનો તો એ જ બફાટ ને, તો એ નામ શું કામ નહીં દેતા? ચલો દીકરીઓનું નામ નહીં દેવો, કોઈનો નહીં દેવો, એટલો નામ દઈ દો. કાલ્પનિક ઘટના છે, કાલ્પનિક બનાવેલી આ વાક્યો આખા કવિતા જેવું હોય, બફાટ કરી દેવો. બેનને પોતાની જે ટ્રમ્પેટ બજાવી રહ્યા હતા ને એ દુખતી રગ ઉપર સમાજના લોકોએ પગ મૂકી દીધો. એમાં પહેલો મેં મૂક્યો. બેન શું બોલ્યો? મારી ઓડિયો ક્લિપ કાપી, અરે મારી ક્લિપ કાપી, 10 સેકન્ડની ક્લિપ, 10 સેકન્ડની ક્લિપ વિડમેટ ઉપરથી મેં વિડીયો ડાઉનલોડ કર્યો.
હા
કેટલા લોકો, કેટલા વ્યૂ આવ્યા છે તમને મેં બતાવી, અને ડાઉનલોડ કરેલું મેં બતાવ્યું તમને.
જી,
હું બતાવું તમારા દર્શક મિત્રોનો લોકોનો ફેબ્રુઆરીનો વિડીયો એમને અપલોડ કરેલો, અને એમાંથી હું લઉં છું.
ફેબ્રુઆરીનો વિડીયો છે,
ભગવાધારી કોઈ ઇન્સ્ટાગ્રામ ઉપર એકાઉન્ટ છે, 1,76,000 તો ઇન્સ્ટાગ્રામમાં તો ફોલોવર્સો પણ છે, અને એના ઉપરથી ક્લિપ યુટ્યુબ ઉપરથી હું અપલોડ કરું છું. અને મેં મૂક્યું, એના પછી મેં વિડીયો બનાવ્યો, બેનને હું ફોન કરું છું. તમે સમજજો તુષારભાઈ, આ નાની સૂની વાત નથી. વિડીયો મેં સાંભળ્યો 5 વાર, રાત્રે 12-1 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી હું હંમેશ માટે ફેસબુક ફેદું છું, કારણ કે મારે બોલવાનું હોય એટલે હું પૂરેપૂરા અભ્યાસ કરું છું. હું WhatsApp યુનિવર્સિટીમાં ભણતો નહીં, મને એમાં કોઈ રસ નહીં. અને મેં સાંભળી 5 વાર તુષારભાઈ, અને મારું મગજ બંધ થઈ ગયું 2 મિનિટ માટે. પછી મેં આ વિડીયો આખો ગોત્યો, કાં તો ક્લિપ કોઈ લોચો તો નથી ને, આ વિડીયો આખો ગોતો. પછી આખો વિડીયો આમાં ગયો હું, અને આખો વિડીયો એમનો મેં ગોત્યો. પાર્થ સ્ટુડિયો એન્ડ કોક છે, એના ઉપર આખો વિડીયો છે એમનો, બરાબર. અને એના ઉપર જઈને આખો વિડીયો સાંભળ્યો.
એટલે ટૂંકમાં વિડીયો ક્લિપિંગ કરીને કટ કરી કે કોઈ કરેલું નથી.
અરે 55 સેકન્ડની ક્લિપ એમને જ મેં એમને મૂકેલી ક્લિપ મેં ડાઉનલોડ કરી છે, તમને મેં બતાવી રૂબરૂ.
તમે એમને ફોન કર્યો હતો? નહીં, તમે એમને ફોન કર્યો kajal hindustani?
હા, કાજલબેન હિન્દુસ્તાની મેં ફોન કર્યો એટલે કે 10-15 સેકન્ડની ક્લિપ સાંભળી અને તમે એનું રિઝલ્ટ ના લો. હું તો આમ કરું છું, હું તો તેમ છું, હું તો ફલાણું છું, હું તો ઢીકણું છું. અને એમનો સ્વભાવ તમે જોયો છે, કોઈ દાડ કોઈની વાત હોભળવાની નહીં. જુઠ્ઠો માણસ હોય ને એ કોઈ દાડ કોઈની વાત ન હોભળે, બીજાને બોલવા જ ના દે. સાચો માણસ હોય ને, હું સાચો હોઉં ને, મેં ઉજાગર કર્યું ને તો મારે બતાવવાની ઢંઢેરો પીટવાની જરૂર નહીં. તમે ઘણા એવા કેસો મીડિયાની ખુરશી ઉપર બેઠી અને તમે ઘણા એવા કેસો ઉજાગર કરતા હશો.
અને એનો ભોગ તમે બનો, છતાં પણ તમે એનો ભોગવી લો અને તમે લોકોને સાચો સંદેશો પહોંચાડો. ચલો, કાજલબેન લડી છે, એમનો જે મુદ્દો હોય, કોઈ દાડો તમે ધનજી પાટીદારનો કાજલબેનના વિરુદ્ધનો વિડીયો જોયો? કેમ આજ વિડીયો જોયો? મેં અત્યારે કોઈ લવ જિહાદની પીપુડી વગાડી, જે વગાડ્યું હોય, કોઈ દાડો તમે મારો વિડીયો જોયો? મેં વિરોધ કર્યું એવું કોઈ જોયું? ચલો, તમે આપણે બે તો આજના તો કોઈ મિત્ર છીએ અને તમે મીડિયામાં છો, ચલો સમજી લો, તમે જોયું? તમે કેમ આર્યો પાટીદાર સમાજ? હું પાટીદાર સમાજમાંથી આવું.
એટલે તમને એવું લાગે છે કે કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર સમાજને ટાર્ગેટ કર્યા?
બિલકુલ.
કારણ
કારણ ઘણો ઘણો કારણો. પાટીદાર સમાજના એ કાજલબેને સ્વીકાર્યું છે કે સૌથી વધારે પ્રોગ્રામો મને પાટીદાર સમાજના લોકો જ આપે છે અને એ પ્રોગ્રામ આપે છે એમાં મને બોલાવે છે. મતલબ પાટીદાર સમાજના પ્રોગ્રામમાં સૌથી વધારે હું જાઉં છું. કોઈ ઠાકોર ક્ષત્રિય સમાજના લોકોએ કોઈ પ્રોગ્રામ કર્યો આવો? દરબારોએ, રાજપૂત સમાજના લોકોએ કોઈ પ્રોગ્રામ કર્યો ના બેનને લઈ ગયા? કારણ કે એમના ઘેર તો ઓરિજિનલ વીરાંગનાઓ, કોઈ ડુપ્લિકેટ વીરાંગના ત્યાં ન બોલાવી રહ્યા. કેસરિયા અને જવ્વર શું છે એ એમને ખબર છે અને બાયુને ખબર છે, એ બહેનોને ખબર છે, એમને માન મર્યાદા એ શું હોય એ બધું એમને ખબર છે.
kajal hindustani પણ વારંવાર ભાષણમાં આવું શીખવતા હોય કે સંસ્કૃતિ તરફ મર્યાદા.
પહેલા કાજલબેનની અટક શું હતી? કાસ્ટ.
અગ્રવાલ,
પછી શું બન્યા?
શિંગાળા,
પછી શું બન્યા?
હિન્દુસ્તાની,
તો હિન્દુસ્તાની, તો હિન્દુસ્તાન તમે ચો રહો,
હિન્દુસ્તાનમાં, હિન્દુસ્તાન
હું ચો રહું, તો તમે લખાવો કે તુષાર હિન્દુસ્તાની.
લખાવી શકાય.
પણ શું કરવા લખવું પડે? હિન્દુસ્તાનમાં રહો તો શું કરવા? તમારે શું પ્રૂફ આપવું? તુષાર બસિયા શું ખોટું હોય? ધનજી પાટીદાર શું ખોટું હોય?
સાચું.
એટલે હિન્દુસ્તાની લખાઈએ તો જ હિન્દુસ્તાની.
હા, રાષ્ટ્રપ્રેમનો પુરાવાની જરૂર નથી હોતી.
અરે રાષ્ટ્રપ્રેમ નહીં, તમે અહીંયા જન્મ્યા જ છો. તમે પાકિસ્તાન છો તો તમારે હિન્દુસ્તાની ગર્વથી બોલાય, તમે અમેરિકા છો તો એ ગર્વથી બોલાય કે હિન્દુસ્તાની છું હું. અને એકલ તિરંગાનો સિમ્બોલ લઈને ફરવો છો. દેશમાં ને દેશમાં તિરંગો લઈને શું કા ફરવું પડે? તમારામાં કોઈક ઉણપ, તમે એક જગ્યાએ ટકીને રહેતા નહીં, તમારે બેસવું નહીં, તમારે વારે ઘડીએ બદલવું, તમારે એવું સાબિત કરવું કે મારા સિવાય કોઈ હિન્દુસ્તાની સજ નહીં. હું હિન્દુસ્તાનમાં જન્મી છું, હિન્દુસ્તાનમાં રહીશ, હું હિન્દુસ્તાનની વાત કરું છું, હિન્દુઓની વાત કરું છું, એટલે મારું નામ છે kajal hindustani. આ હિન્દુસ્તાન મારા બાપનું છે. આવા શબ્દો તમે લવારો એમનો હોભળ્યો છે. આ મારા બાપનું હિન્દુસ્તાન. કયા બાપ એમના? કયા બાપનું હિન્દુસ્તાન? મને બતાવો, મારે સમજવું. કયા બાપ એમના અને એ બાપનું હિન્દુસ્તાન છે? તો 562 રજવાડો જેમને આપી દીધો એ કોણ હતા બધા? આ અખંડ ભારત બનાવ્યું તો કાજલબેન હતો? ચોય અવશેષો હતા?
શની લવારીઓ કુટી આ બધી? અને સાચું બોલીએ એટલે અમે વિધર્મી થઈ ગયા. એટલે અમે અમારી મા બેન દીકરીઓની આબરૂ બચાવવા અમારા સમાજ ઉપર થી કલંક લગાવી દીધો. આ તો અમારો ભાઈ ગોડો, તમે પાટીદાર અંગાત જે લગ્ન કર્યા, હું હોય તો તરત ફરકે આલ દઉં, કારણ કે એમની બહેનો થોય, દીકરીઓ થોય.
પણ એમને જે વાતો કરે છે, એમની જે ચર્ચા હોય એમાં વિધર્મી વિધર્મી શબ્દો વારંવાર અને લગ્નને લઈ, બાળકોને લઈ તેઓ વારંવાર વાત કરે છે, સંતાનોની વાતો બહુ કરે છે, એનું કારણ શું હોઈ શકે? તો
અરે તમે સમજવા તૈયાર નહીં. શું યાર એમને ટમ્પેટ બજાવવું? એમને હવારથી હો જુદી એક એજન્ટા આલવામાં આવે.
કોણ આપે?
કોણ આપે એમને એજન્ટા? જેમને મને કાજલબેનનો ફોન કર્યા પછી કાજલબેન મને એવું કહે છે કે આયોજકને હું કહું છું તમારા ઉપર ફોન કરીને કહે છે. હું કીધું એ તો હું ઈચ્છું છું એ આયોજકને, તો આયોજકને તો ફોન કરાયો જ છે ને મારા ઉપર.
અચ્છા,
એ ફોન પર મારા આયોજકનો મારા ઉપર ફોન આવ્યો. હું એમનું નામ મુકેશ પટેલ છે, કેટલા વાગે આવ્યો હું તમને બતાવું છું, પણ એમનો નંબર નથી કહેવા માંગતો. તમારું હું કોઈ દાડો ખોટું લડતો જ નથી.
હા, એટલે શું કહે છે મુકેશ પટેલ જે આયોજક હતા?
મુકેશ પટેલ તો તમે વાત જ છોડ દો, અમારો પરિવાર મોદીનો પરિવાર.
અચ્છા,
આ મુકેશભાઈ અને કોઈ જ એનું સ્વાભાવિક છે. તમારા મીડિયાને બતાવજો. લ્યો, આ કેટલા વાગે ફોન આવ્યો? માર્ચ 15, 1:58.
1:58.
અને એના પહેલા કાજલબેન સાથે વાત થઈ. આ જોઈ લો ફોટો કનો,
ભારતીય જનતા પાર્ટીના ખેસ અને ટોપી સાથે.
ટોપી શક નહીં? શું ખોટું બોલ્યો હું? આ મુકેશભાઈ મને શું
એટલે તમે એવું માનો છો કે આ ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા ફોલો કરે છે કાજલ?
પણ તમે એમને જ કીધું, અને એ તો મને એટલો સુધી બોલ્યા કે કશું ના થાય. મેં કીધું કાયદેસરની કાર્યવાહી થઈ છે.
અચ્છા, આ પાટીદાર છે મુકેશભાઈ, છતાં એમને.
મુકેશભાઈ પાટીદાર
અચ્છા
મને કે તમે ચિયા પરિવારમાં આવો? મેં કીધું સરદારના પરિવાર. મેં તમારો કે અમારો પરિવાર મોદીનો પરિવાર.
અચ્છા.
આ મુકેશભાઈના શબ્દો. હું તો મુકેશભાઈને ઓળખતો જ નહોતો. આજ મુકેશભાઈ એવું કહે છે કે નંબર વાયરલ થઈ ગયો. તમને મારો નંબર કને આલ્યો? તો કાજલબેને આલ્યો. તો હું ખોટો હોય મારો નંબર વાયરલ કરતો? હું તો ફેસબુક ઉપર મૂકું, હું ચો ચોરું, મારો નંબર ખુલ્લો.
તો એવું કહી શકાય કે આ સામાજિક કાર્યકર્તાઓ જે પોતાની જાતને આગેવાનો તરીકે ઓળખાવે છે, ચાહે પાટીદાર નેતા હોય કે કોઈ પણ સમાજના નેતા, એ આવા આયોજકો હોય છે, તે આયોજન કરી અને આ પ્રકારના વક્તાઓને બોલાવી અને જે રોકાવે જેનાથી કોઈ પોલિટિકલ પ્રોપેગેન્ડા આગળ વધે એવું કરતા હોય છે એવું લાગે છે તમને?
બિલકુલ બિલકુલ, એક ચોક્કસ જ્ઞાતિ સાથે એક ચોક્કસ જ્ઞાતિને ભીડાવવામાં આવી રહી, બંનેની નફરત ફેલાવવામાં આવી રહી અને આ વ્યક્તિને બોલાવવામાં આવે વારે ઘડીએ. તમે કાજલબેનનો લગ્ન થઈ ગયો પાટીદાર સમાજ, એ અમારા તો ભાઈ થયા, કાજલબેન અમારો ભાભી થયો, પાટીદાર સમાજમાં લગ્ન કરેલ. અમારા ભાઈને તમે કોઈ દાડ જોયા?
નહીં, એટલે કાજલ હિન્દુસ્તાનીના હસબન્ડ.
આ કાજલ હિન્દુસ્તાની હસબન્ડ, અમારા તો ભાઈ થયા ને.
ના, અમે નથી જોયા ક્યારે જાહેર.
તમે જોયા? કોઈને જોયા? તો ચમ ભાઈને સાથે લઈને નહીં ફરતા?
કાજલબેને શું પ્રેમ લગ્ન કર્યો, શું કર્યું? અગ્રવાલમાંથી સિંગાળા બન્યા, પ્રેમ લગ્નથી બન્યા, પછી હિન્દુસ્તાની બન્યા. તો અમારા ભાઈનું તો બાકી રાખ્યા, હિન્દુસ્તાની એમનું ન બનાયા.
અચ્છા.
અને એમનું નામ બોલો પાછળ, kajal hindustani શું કરવા? કાજલબેન ફલાણા અમારા ભાઈનું નામ બોલો અને પછી હિન્દુસ્તાની લગાવો, એમની હિન્દુસ્તાની બનાવો. તમે એકલો ચમ બની ગયો તો અમારા ભાઈને ચમ ના બનાયા? અને મારા બાપનું હિન્દુસ્તાન તો એ બાપનું નામ લખો કે મારા બાપનું હિન્દુસ્તાન છે. આ એક એજન્ડા, અને અમને એનાથી કોઈ તકલીફ નહીં. એ જે ટમ્પેટ બજાવતો હોય. તુષારભાઈ, મારી સીધો લોજિક કે જે વિડીયો સાંભળતા જ તમારા દિલમાં દિમાગમાં બધા તમારા ધૃણા ઉત્પન્ન થઈ જતી હોય, અને નારી તો નારાયણી, એક નારી, અને એ પણ પાટીદાર સમાજમાં લગ્ન કર્યો, અને એ જ પાટીદાર સમાજની દીકરીઓને જો આવી ચિતરતી હોય, એમના મા બાપનું ખોટા ચિતરતી હોય, એમના એવા કહી દીધા સમાજ ઉપર જો કાળી ટીલી વાગતી લગાડતી હોય તો ધિક્કાર છે આ બેનને. અને આ બેન એવી પીપુડી વગાડી છે કે જેની ના પૂછો વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.